તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને અત્યારે વાગે છે સવારના 10:30 અને બ્લોગની શરૂઆત બહુ લેટ કરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આજે બ્લોગની શરૂઆત મમ્મીથી કરી લઈએ, કેમ કે આજે છે પહેલી તારીખને આજે છે બધાની લોકોની સરકારી બર્થડે. તો મમ્મીની આજે વિશ કરવાની બર્થડે તો બને જ છે. તો ફાઇનલી ચલો, મમ્મી આપણી પાસે જ છે. તો happy birthday mummy.
Thank you.
Happy birthday. Good morning Veer. ઓ બાપરે, જો સવાર સવારમાં નહીં લીધું પણ એની મસ્ત જો. ઓ બાપરે, કેવો લાગે તું? દાદીને હેપી બર્થડે કીધું તે? દાદીને હેપી બર્થડે કીધું? Good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આ શું ખાઉં છું? જો આ ભૂંગળા લાવીને અંદર પાછી ટીચી મિક્સિંગ કરીને ખાય છે. બોલ, આવું કોઈ ખાય? કોણ ખાય? હું ખરું ખાય. ના, માં નહીં ખાવું, માં નથી ખાવું. લાવો, જો લો, આ કેવું ખાવાનું પાછું મારે ખાવાનું એવું. જો મિત્રો, આજે છે 1 તારીખ, છઠ્ઠો મહિનો અને 2024. તો ફાઇનલી આજે મારી મમ્મીની બર્થડે છે. તો મમ્મીના 49 યર્સ પૂરા થઈને 50, જો કે 50 વર્ષ મમ્મીના બેસી ગયા છે. જો કે 50 વર્ષ રનિંગ છે, કેમ કે 49 વર્ષ પૂરા થઈને 50મું વર્ષ રનિંગ ચાલે છે. અને ફાઇનલી આજે બીજી ખુશી છે, જો કે અમારી પીહુનું વેકેશન ફાઇનલી પૂરું થવાનું છે અને આજે ફાઇનલી આજે મારા મમ્મીના બર્થડેના દિવસે આજે પીહુ અને મારી બેન જ્યોત્સના એ ફાઇનલી અમારા ઘરે આવે છે. તો આજે ઘરના બે ખુશી છે, એક બાજુ મમ્મીની બર્થડે છે અને એક બાજુ પીહુ આવવાની ખુશી છે. રૂહી, આજે કોણ આવે છે?
બધો કાજલ.
કોણ આવે છે?
કાજલ બધો.
એવું નહીં, ફોઈ આવે છે અને પીહુ આવે છે.
કાજલ.
હા, કાજલ ફોઈ નહીં આવતા, જ્યોત્સના ફોઈ આવે. કોણ આવે?
કાજલ આવા.
કાજલ નહીં, રૂહી.
ના, કાજલ આવા.
અરે બાપરે, કાજલ નહીં આવતી.
આવો.
તો મિત્રો, કાજલ <laughs> નથી આવવાની, જો કે મારી બેન જ્યોત્સના આવવાની છે ને સાથે પીહુ આવવાની છે. અને આજે એટલા બધા લોકોની બર્થડે છે કે ના પૂછીએ વાત. જો કે પહેલાંના સમયગાળામાં કોઈની બર્થડે યાદ નથી. હા, ઓકે, આવશે બસ.
કાજલ આવવાની.
પહેલાંના સમયગાળામાં કોઈની બર્થડે યાદ નથી, તો ફાઇનલી એ લોકો પહેલા મહિનામાં કંઈક બર્થડે લખાવી દેતા. જો મિત્રો, આજે મમ્મીની બર્થડે છે તો મમ્મીએ ખમણ મંગાવ્યું છે, ભજીયા મંગાવ્યા છે અને મમ્મી તરફથી આજે પાર્ટી છે ખમણ અને ભજીયાની અને પનીરનું શાક. નહીં મમ્મી, બપોરે પનીરનું શાક, રોટલી, ખમણ, ભજીયા એ તમામ વસ્તુ આજે મમ્મીની બર્થડે છે તો મમ્મી ફાઇનલી અમને આજે પાર્ટી આપી છે. જો કે ખમણ છે, ભજીયા છે અને સાથે બધા બેસી ગયા છે. રૂહી, મન તો આપ ખાવામાં લાવો. વાવ, શામાં?
અલે હવે ખાતી હતી હમણાં, હજુ તને આવું ચડે.
એમ નહીં રૂહી, દાદી કેટલા વર્ષના થયા? 50 વર્ષના થયા. દાદી કેટલા વર્ષના થયા? 50 વર્ષના થયા. કેટલા? જો મિત્રો, બધું ખલાસ થઈ ગયું. રૂહી બધું ખાઈ ગઈ. તું ખાઈ ગઈ બધું? જો આ છે છાશ અને આ છે આજે પનીરનું શાક બનાવવાનું છે. ખાઉં છું, રહેવા દો, રહેવા દો. આ પનીરનું શાક છે. આ રૂહી તો જો પાછી જ નહીં પડતી આ તો પાર્ટીમાં.
મારા કરતા રૂહી વધારે ખાઈ ગયા છે. નહીં રૂહી? એ તીખું લાગ્યું. ઓ તીખું લાગ્યું. જલ્દી પાણી લાવ, પાણી આલ, પાણી આલ. ડ્યુ ડ્યુ ડ્યુ. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું પનીરનું શાક બની ગયું છે અને જોડે છે છાશ, જોડે છે રોટલી. તો ફટાફટ આપણે જમી લઈએ. તો મમ્મી આવવાની રાહ જોઉં છું, કેમ કે મમ્મી થોડા કામમાં છે. તો કેમ કે મમ્મીની બર્થડે છે એટલે સ્પેશિયલ મસ્ત મજાનું એકદમ તગડું એટલે ટેસ્ટી પનીરનું શાક મેં રીતિકા જોડે બનાવડાવ્યું છે. જો કે રીતિકાએ મારું ફેવરેટ, મેં ફેવરેટ શાક આજે બનાવ્યું છે, કેમ કે હું બીજું શાક હું પસંદ નથી કરતો સબ્જીમાં, મને પનીરનું શાક બહુ જ એટલે બહુ જ ગમે છે. તો જો મસ્ત મજાનું પનીરનું શાક બનાવ્યું છે અને મસ્ત મજાની મસાલા છાશ છે, રોટલી છે અને મારો વીર મારી સામે છે. વીર, શું થયું? કેમ મૂડ નહીં તારું? એ હસ્યો હસ્યો. ઓય ઓય ઓય, છાશ મારી છે બેબી ગર્લ, છાશ મારે પીવાની છે.
એ બા, શું કરે?
મિત્રો, સાંજના 6:30 વાગી ગયા છે ને અમારો વીર એના મમ્મીના ખોરામાં રમે છે. હેલો વીર, ચલો ફોઈ આવે છે, ચલો. રૂહી, એક વાત કહું, ફોઈ કઈ હશે તારે? બોલ, ફોન આવ્યો તો ફોઈનો, ફોઈ કઈ હશે? હા હા હા, કમ્પ્લીટ બોલી, બસમાં હશે. જો આ તો એમ નહીં, પીહુ આવે તો પીહુ જોડે ઝઘડીશ તું? ઝઘડો કરીશ? તમે રમશો ને ભેગા? ઓકે. ઓ કેટલી ખુશ છે જો હે. તો ચાલો મિત્રો, અત્યારે મારી બેનનો ફોન આવ્યો છે કે હું બજારમાં આવી ગઈ છું, મને લેવા આવી જા. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું મારે બેનને લેવા જાઉં છું. બસમાં નહીં, અત્યારે ફોન આવ્યો, ફોઈ આવી ગઈ બજારમાં, આપણે ચલો લેવા જઈએ. ચલો તો ચાલો મિત્રો, શું પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. સવારથી લઈને અત્યારે લગી અમે રાહ જોઈ જોઈને થાકી ગયા છે. જો કે અત્યારે વાગે છે સાંજના 6:30 અને ફાઇનલી મારી બેન કઠલાલ બજારમાં આવી ગઈ છે. તો અત્યારે મને લેવા જાઉં છું. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો હું જોશને લઈને ઘરે આવી ગયો છું. જોઈ લો, આ એ ચોટી ગઈ આઈને રૂહીને.
ના તારું ના.
પીહુ આવી તું? ઓ બાપરે, હવે તું હેરાન કરીશ મને?
તું પેલા ઘરમાં જઈને આય, પછી તને આલું. જા, આંખો બંધ કર.
શું શું લાઈફ હોય તારા માટે?
આંખો જા, ઘરમાં જઈને આય, પછી વાલો. એના માટે મારે નેચર બેહવું પડશે. જા, આંખો બંધ કર પેલા.
ચલો આંખો બંધ કરો.
ઘરમાં જા, ઘરમાં જા લી, ઘરમાં હેડ લઈને આવું. ઓહો.
ઓહો, ઓ બાપરે બાપ, આટલું બધું? પછી હા, ઓ બાપ રે બાપ, આટલું બધું?
ઊભી રે, ઊભી
બરાબર બરાબર, સરપ્રાઈઝ છે. બીજું બીજું સરપ્રાઈઝ છે.
રે.
એ બંગાળ્યો
વાહ,
પછી લાલી.
ઓ વાવ, તો એની ફોઈ કેટલું બધું લઈને આવી છે.
વાવ વાવ વાવ.
હાય હાય.
લે, પાણી તો પીવું બધું. લે.
લે લે.
જોઈ લો
ઓ ગોળી.
રૂહી, બતાવજો તો ફોઈ શું શું લાવી છે તમારા માટે? શું લાવી છે? જો કેપ લાવી, કેપ
મારી કેમ છે?
ભાઈ માં ટોસુ માટે.
પહેરવાની પણ એના
તારી ટસુ એક કશું નથી લાયા અને
ટોસુ માટે કશું નહીં લાવી.
કેમ કેમ?
તારા હાથે કશું નહીં. કિક્કા છે તારી.
ઓ ભાઈ, આવી કોઈ લિપસ્ટિક કરે છો તે નાકો લિપસ્ટિક કરીને આવી. ઓ બાપરે, બધું શું શું લઈને આવ્યા? તો શું તારા માટે ફોઈ?
એ નીકળી ગયું જો.
એ નીકળી ગયું.
હા, શું છે?
કૂતરું.
ડોકું એટલું જ હલે.
ડોગ. હા હા, એનું મોં એકલું છે, ખબર છે.
લે ઘડિયાળ.
હલસે.
ઓ બાપરે, જો. હા હા, જો.
શું કે છે?
Thank you, thank you.
Thank you ભાઈ.
હા હા.
અરે વાહ, કેટલી ખુશ થઈ ગઈ, જોવો તો ખરા.
હેલો, શું કરો છો?
લાઈ
આવજે.
લાઈ, કૂતરાનું ડોકું કરી.
વાહ, ટોસું રમાઈ મોડે જો. એ નીકળી, આ કેમ નીકળી જાય છે?
એ ફીટ કરવાનું આ લાવ બતાવો.
એને તાર ઢીલો થઈ ગયો એટલે. ઉભરે ઉભરે, વાગન વાગન ના બેટા.
બાપરે, કેટલું કિલહોણ થઈ રહ્યું છે, જો તો ખરી. વાવાઝોડું આવ્યું ભાઈ, વાવાઝોડું આવ્યું.
વાવાઝોડું આવ્યું.
હલો જોસના, હલો જોસના, પેલી કેમ બોલ.
હેલો
જો જા જોસના ગયડી.
પીવું છું.
તે મમ્માની યાદ આવતી હતી તો એકલા મને ફોન કરતી હતી. સાંજના 7 વાગી ગયા છે ને હવે બહુ એટલે બહુ જ ઘોઘાટ થઈ ગયો છે. તો આ બ્લોગની હું એન્ડ આપું છું અને આ બ્લોગ સારો લાગ્યો હોય.
હજુ કઈ.